ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં સમાવિષ્ટ મોટાબરડા ગામનું સબસેન્ટર બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. એક જાગૃત નાગરિક દ્વારા ત્રણ મહિનામાં સાત વખત મોટાબરડા સબસેન્ટરની મુલાકાત લીધી છતાં તાળા મારેલી હાલતમાં જ સબસેન્ટર જોવા મળી રહ્યો છે. કર્મચારીઓ સબસેન્ટર પર આરોગ્યની સેવા ગરીબ આદિવાસી નાગરિકોને અપાતી નથી. નાગરિકો પણ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે તેમ જાણવા મળી રહ્યું છે. બીમાર વ્યક્તિને સારવારની જરૂર હોવાથી મજબૂર થઈને સારવાર માટે ખાનગી દવાખાને જતા હોય છે. ગરીબ આદિવાસીઓ પાસે પોતાના પેટ માટે રણવું મુશ્કેલ હોય તેવામાં આરોગ્યની સેવા કેવી રીતે પૂરી પાડી શકે છે? વઘઈ તાલુકાના મોટાબરડા સબસેન્ટરના કર્મચારીઓની મનમાની ક્યાં સુધી ચાલશે? કયો જવાબદાર અધિકારી આ મનમાનીનો અંત લાવશે? ક્યારે અને ગરીબોને સારી આરોગ્યની સેવા મળશે તેની વાટ જોઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે Ayushman Bharat Health and Wellness Centre Motabarda ગામ હંમેશા તાળું મારેલું રહેતા લોકોને સામાન્ય પ્રાથમિક સારવારની પણ સવલતો મળતી નથી. તેમના સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. સરકારના કરોડો રૂપિયા ડાંગ જિલ્લાના આરોગ્ય વિભાગ ચાઉ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. લોકોને પ્રાથમિક આરોગ્યની સુવિધા મળવી જોઈએ તે ડાંગ જિલ્લાના દર્દીઓને મળતી નથી. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.